સમગ્ર ભારત વર્ષમાં લોકહિતે જેનું નામ ગુંજી રહ્યું છે એ વીર વછરાજ દાદાનું જાગતા પરચા છે ભાઈ. પેલા પરચાની વાત કરીએ તો દાદાનું આ ધામ રણની માલુકામાં આવેલું છે. ત્યાં રણની ચારે કોમ ખારું પાણી છે ભાઈ, પણ આ ધામની માલિકોમાં આપમેળે અમૃત જેવું પાણી, મીઠું પાણી નીકળી રહ્યું છે. એ દાદાનો મોટો પ્રતાપ છે ભાઈ. આપમેળે મીઠું પાણી અહીંયા નીકળી રહ્યું છે, આ દાદાનો મોટો પ્રતાપ છે ભાઈ. દાદાના બીજા પરચાની વાત કરીએ તો આ પાવન ધામની માલિકોમાં હીરા ઢોલીની સમાધિ છે. એવું કહેવાય છે કે કાંડ માંડવાથી કહેવાય છે કે આજે પણ ઢોલના ધબકારા સાંભળવા મળે છે. એ દાદાનો જબરો પરસો છે ભાઈ. ત્રીજા પરચાની દાદાની વાત કરીએ તો અહીં મોતિયા કૂતરાની સમાધિએ પણ કૂતરાના ભસવાનો લહ લહ અવાજ સંભળાય છે. એ દાદાનો જબરો ચમત્કાર છે ભાઈ. દાદાના પરચાની ભાઈ ચોથાની વાત કરીએ તો જે ગાયને બદલે દાદા વીરગતિ પામ્યા એ વાતને આજ 1000 વર્ષ વીતી ગયા હોવા છતાં એ વેગળ ગાયનો વંશ વેલો મોજૂદ છે ભાઈ. દાદાનો કેવો અદ્ભુત પરચો છે. સાંજનું ટાણું થાય તો હાલમાં પણ હજી બધી ગાયો દાદાની મંદિરે આવી જાય છે ભાઈ. આ દાદાનો મોટો ચમત્કાર છે ભાઈ. આપણે દાદાની પાંચમા પરચાની વાત કરીએ તો જો કોઈને હડકાયું કૂતરું કરડ્યું હોય અને એ હડકાયું કૂતરું કર્યું હોય અને એની માનતા રાખવાથી એવું કહેવાય છે કે આ દાદાનો મોટો પ્રતાપ છે ભાઈ, સમૂહ થઈ જાય છે. એવી જ આપણે દાદાની ભાઈ વાત છઠ્ઠા પરચાની કરીએ તો જો કોઈને ઝેરી જનાવર, દાદાની છઠ્ઠા પરચાની વાત કરીએ, જો કોઈને ઝેરી જનાવર કરડ્યું હોય એ ખરા અંતે દાદાની માનતા કરે તો દાદા એને વારે ચડે છે. આ દાદાનો જબરો પ્રતાપ છે ભાઈ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહ્યો. મળીએ આગલા વિડીયોમાં.